વાત કરીશું ન્યાય યાત્રાની. મોરબીથી શરૂ થયેલી ગુજરાતી કોંગ્રેસ ન્યાય યાત્રા Ahmedabad પહોંચી. વહેલી સવારે સરખેજ પહોંચેલી કોંગ્રેસની ન્યાય યાત્રા વાસણા થઈને કોંગ્રેસ કાર્યાલય પહોંચી છે, જ્યાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ યાત્રામાં સામેલ થયા. ત્યાંથી આ યાત્રા આગળ વધતા ગાંધી આશ્રમ પહોંચશે અને ત્યાં પ્રાર્થના સભા બાદ યાત્રા ચાંદખેડા પહોંચશે. આવતીકાલે યાત્રા ગાંધીનગર પહોંચીને સમાપન થશે. તો ગાંધી આશ્રમની અંદર ભજન સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે મોરબીથી શરૂ થયેલી ગુજરાતી કોંગ્રેસ યાત્રા Ahmedabad પહોંચી છે. વહેલી સવારે સરખેજ પહોંચેલી કોંગ્રેસની ન્યાય યાત્રા વાસણા થઈને કોંગ્રેસ કાર્યાલય પહોંચી રહી છે, જ્યાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ કે જે પણ અહીંથી આ યાત્રામાં સામેલ થશે. ત્યાંથી આ યાત્રા આગળ વધતા વધતા ગાંધી આશ્રમ સુધી પહોંચશે અને ત્યાં પ્રાર્થના સભાનું આયોજન છે. તે પછી આ યાત્રા ચાંદખેડા પહોંચવાની છે. આવતીકાલે આ યાત્રા ગાંધીનગર પહોંચીને તેનું સમાપન થશે. ગાંધી આશ્રમ જ્યારે આ યાત્રા પહોંચે ત્યારે ભજન સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ પણ તેમાં જોડાયા છે. કોર્પોરેટરના નેતા હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનના નેતા હોય, તમામે તમામ કોંગ્રેસના નેતાઓ કે જે Ahmedabad ની અંદર જ્યારે ન્યાય યાત્રા પહોંચી ત્યારે તમામ નેતાઓ એકતા સાથે અહીં જોડાયેલા નજરે પડે છે. કોંગ્રેસની ન્યાય યાત્રા અને તેમાં પણ ચાંદખેડાની અંદર જ્યારે રાત્રિ રોકાણ કરવાના છે અને ત્યાર પછી કાલ રોજ ગાંધીનગર જઈને આ ન્યાય યાત્રાનું સમાપન થવાનું છે. સરખેજથી અમદાવાદ શહેરમાં કોંગ્રેસની ન્યાય યાત્રા જ્યારે પ્રવેશી છે તો મોટી સંખ્યામાં કેટલાય લોકો, કોંગ્રેસના નેતાઓ જેમ જેમ આગળ વધતા વધતા જોડાતા જાય છે ત્યારે એકબીજાના નેતાના સ્વાગત કરતા પણ નજરે પડે છે. અને હવે જ્યારે વાસણાથી કોંગ્રેસ કાર્યાલય આ ન્યાયયાત્રા પહોંચશે ત્યારે શક્તિસિંહ ગોહિલ પણ આ ન્યાયયાત્રામાં જોડાશે. જિગ્નેશ મેવાણી પણ આ કોંગ્રેસની ન્યાયયાત્રામાં અમદાવાદ જ્યારે ન્યાયયાત્રા પહોંચી ત્યારે જોડાયેલા નજરે પડે છે. મોરબીથી શરૂ થયેલી ન્યાયયાત્રા અને તેમાં પણ ખાસ કરીને ઉલ્લેખ જે રીતે કરવામાં આવી રહ્યો છે, જેમ જેમ આ ન્યાયયાત્રા એનો મેઇન ઉદ્દેશ્ય એ હતો કે તમામ પીડિતોને ન્યાય અપાવવો, લોકોના પ્રશ્નોને વાચા આપવી, પરંતુ જે પીડિતો હતા અલગ અલગ ઘટનાઓની, તેમાં પણ ખાસ કરીને મોરબીની ઝૂલતા બ્રિજ દુર્ઘટના હોય તેના પીડિતોને મળવાની વાત હતી, તેમને ન્યાય અપાવવાની વાત હતી, તે લોકો તેમની સાથે કોંગ્રેસમાં જોડાવાના હતા, પરંતુ તેમાંથી કોઈ પણ એક પણ પરિવારજન તેમની સાથે જોડાયું કે કેમ તે પણ એક સવાલ છે. બીજો રાજકોટનો અગ્નિકાંડનો મુદ્દો હતો, તેમાંથી પણ પીડિતો સાથે તેઓની મુલાકાત થવાની હતી, તે પણ એક પ્રશ્ન હતો. સાથે સાથે તક્ષશિલા કાંડની અંદર પણ અને હરણી બોટ દુર્ઘટના, આ જે મોટી મોટી ઘટનાઓ ગુજરાતની અંદર બની હતી તેમાંથી પીડિત પરિવારજનો પણ આ ન્યાયયાત્રામાં જોડાવાના હતા તે વાતનો ઉલ્લેખ જ્યારે ન્યાયયાત્રાની શરૂઆત થઈ હતી તે પહેલા કરવામાં આવ્યો હતો. પરંતુ તે પછીની પરિસ્થિતિ એવી છે કે ક્યાં કોણ કેટલી વખત જોડાયું તે તો આપણે જોઈ ચૂક્યા છીએ. ન્યાયયાત્રાની અંદર પાપનો ઘડો તો મૂકવામાં આવ્યો છે, પરંતુ કેટલા લોકો આવ્યા, કોણે પોતાના પ્રશ્નો મૂક્યા, કેટલા લોકોનું સમર્થન મળ્યું એ પણ જોવાનું અને તપાસનો એટલો જ વિષય છે. પરંતુ કોંગ્રેસ તો કહી રહી છે કે તેમની ન્યાયયાત્રા સફળ રહી છે. જ્યારે ન્યાયયાત્રાની શરૂઆત થવાની હતી ત્યારે એ વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે રાહુલ ગાંધી પણ કદાચ આ ન્યાયયાત્રામાં જોડાશે. જો કે થશે અને આવશેની વાત હતી અને આવવાના છે અને જોડાવાના છે તેની વાત હતી, પરંતુ અત્યારે તો જમ્મુ કાશ્મીરની મુલાકાતે છે રાહુલ ગાંધી અને ત્યાંના નેતાઓ સાથેની મુલાકાત છે. હવે આ કોંગ્રેસની ન્યાયયાત્રા જ્યારે કાલરોજ ગાંધીનગરની અંદર સમાપન થવા જઈ રહી છે ત્યારે પવન ખેરા અને જયરામ રમેશ જેવા દિગ્ગજ નેતાઓ છે કોંગ્રેસના, તે પણ આવે અને સભાને સંબોધિત કરે તેવી પણ વિગતો સામે આવી રહી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાયા છે. અનિલ, જે રીતે આ ન્યાયયાત્રાની શરૂઆત થઈ હતી તે વખતે લાગતું હતું કે જે પીડિતોની વાતો સાથે, લોકોના પ્રશ્નોની સાથે આ ન્યાયયાત્રા નીકળી છે, શું આપને લાગે છે કે આ ન્યાયયાત્રાને એટલું જ સમર્થન લોકોને મળ્યું છે? શું આ ન્યાયયાત્રાને આપ સક્સેસફુલ માનો છો?
માનસી, ખાસ કરીને જે ઉદ્દેશ્ય હતું આ યાત્રાનું, એટલું જ ઉદ્દેશ્ય હતું કે જે ઘટનાક્રમો થયા છે ભૂતકાળમાં એ પછી, કારણ કે આખું ટ્રિગર પોઈન્ટ ક્યાંથી થયું હતું? ટ્રિગર પોઈન્ટ ઉદ્ભવ્યું હતું જે ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી, બાળકો સળગ્યા અને જે જે લોકો ભૂંજાયા અને જે રીતે સમગ્ર કૌભાંડ સામે આવ્યા. તમે જુઓ જે રીતે અધિકારીઓને મીણા પીપળા, જે રીતે એસ્ટેટ ઓફિસર પાસે કરોડો રૂપિયા, પોલિટિકલ કનેક્શન, ત્યાંથી સમગ્ર ટ્રિગર વસ્તુ સામે આવી. કારણ કે એની પહેલા જ ઠીક જાન્યુઆરીની અંદર હરણી બોટકાંડ થયું હતું, જેની અંદર પણ આવી જ તમામ લોકોની મેળા પીપળાથી આ તમામ દુર્ઘટના થઈ હોવાની વાત સામે આવી હતી. એના પછી લોકોએ યાદ કર્યું કે જે રીતે મોરબીમાં કાંડ થયું અને મોરબીમાં જે રીતે તમામ ઘટનાક્રમ થયું અને એના મુખ્ય આરોપી અત્યારે જસુ પટેલ બહાર છે. એની પહેલા જો વાત કરીએ તો તક્ષશિલા કાંડની લોકોની વાત યાદ આવવા લાગી કે લોકોને ન્યાય નથી મળ્યો. એ તમામ વસ્તુઓ સતત જાગૃત રહે. એ જ દરમિયાન તમને યાદ હોય તો રાહુલ ગાંધીનું ગુજરાતમાં જે ખાસ કરીને આપણો રથયાત્રા હતું એની એક બે દિવસ પહેલા રાહુલ ગાંધીનું અહીંયા આવવું અને સમગ્ર કોંગ્રેસની અંદર એક જાન આવી ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું અને રાહુલ ગાંધીને આવીને અહીં કહેવું કે આપણે ગુજરાતમાં ભાજપને હરાવી શકીશું અને હરાવી શકીએ છીએ, એના માટેની રણનીતિ તૈયાર થવી જોઈએ. અને જે રીતે પછી છ ચાર જૂને પરિણામ અને એક સીટ લોકસભાની આવી, જેનાથી લાગ્યું કે હવે ગુજરાતની અંદર પુનર્જીવિત જે થવાની વાત છે કે ભાજપ કોંગ્રેસને જે ઓક્સિજન મળવાની વાત છે એ થઈ શકે છે. અને એ જ ઉપલક્ષ્યમાં, કારણ કે હવે નવેમ્બર ડિસેમ્બરની અંદર ફરીથી આપણા ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, એટલે કોંગ્રેસને જીવિત રાખવી એક મોટો સવાલ છે. અને જો ફરીથી લોકો ચૂપચાપ બેસી જશે તો કદાચ કોંગ્રેસ મૃતપ્રાય થઈ જશે. અને એટલા માટે નવમી ઓગસ્ટે તમને યાદ હશે તો આમ તો એની પહેલાંથી જ રાજકોટની અંદર રાજકોટ બંધ અને તમામ વસ્તુઓ રાખીને કોંગ્રેસ આ મુદ્દાને જીવિત રાખવા માંગતી હતી અને સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસ જીવિત છે એ વાતનો અહેસાસ કરાવવા માંગતી હતી. ખાસ કરીને જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ, પાલ આંબલિયા જેવા સ્થાનિક જે કાર્યકર્તાઓ છે તે સતત આ મુદ્દાને ચાલી રાખ્યું. પણ એમના મનમાં સવાલ એ હતું કે એવું કંઈક કરીએ જેનાથી સમગ્ર ગુજરાતની અંદર કમસે કમ કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર એક જે એક ઉત્સાહ છે એ જળવાય અને કોંગ્રેસ લડાયક મોડમાં છે અને અત્યારથી જ તે બે હજાર સત્યાવીસની તૈયારી કરી રહી છે, તેના માટેનું એક આભાસ ઊભો થાય, એક નેરેટિવ સેટ થાય. અને એટલા માટે જ તમે તમે જો પહેલી પ્રેસ થઈ એની પહેલાં સાત કે આઠ તારીખે રાજકોટની અંદર, ત્યારે જિગ્નેશ મેવાણીએ એ વાત સ્પષ્ટપણે કીધી હતી કે આ યાત્રાની અંદર અમે રાહુલ ગાંધીને, ખડગેને અને જે પ્રિયંકા ગાંધી છે જેના શીર્ષ નેતૃત્વ એને આમંત્રણ આપ્યું છે અને કદાચ સંભાવના છે કે એકાદ દિવસ તેઓ આની અંદર આવી શકે છે. પણ રાહુલ ગાંધી તમે જુઓ, રાહુલ ગાંધી અલગ અલગ જગ્યા વાયનાડથી માંડીને બધી જગ્યા જાય છે, કારણ કે સ્વાભાવિક છે તેઓ હવે એલઓપી છે. પણ મોટી જવાબદારી ગુજરાત કોંગ્રેસની હતી, અહીંના સ્થાનિક કાર્યકર્તાઓની હતી કે કમસે કમ એ આખી જે યાત્રા છે એની અંદર જાન આવી જાય અને એક વાઇબ્રેશન જે છે, કોઈ એક વાઇબ્રન્ટ જેને કહેવાય એ આખું દેખાય. પણ શરૂઆતના તબક્કામાં જ તમે જુઓ, ભાજપે કે સરકારે જે રીતે આખી વાત કરી અને એક મેસેજ અપાવવાનો પ્રયત્ન કર્યો. સૌથી પહેલા તમે જુઓ તો તક્ષશિલા કાંડના જે લોકો હતા તેઓ સુરતમાં તેઓ એક મિટિંગ કરી અને કહ્યું કે આ જે આખી યાત્રા છે એ રાજનીતિથી પ્રેરિત છે, કોંગ્રેસ પોતાની માટે આ તમામ વસ્તુઓ કરી રહી છે, એટલે અમે સીધી સીધી રીતે એને સમર્થન નહીં આપીએ. એ પછી જુઓ કેટલાક લોકો જે ટીઆરપી ગેમ ઝોનના લોકો હતા એ પણ સામે આવ્યા અને એમણે એમણે કીધું કે અમે નહીં જોડાઈએ. હા, એક વાત જરૂર છે કે નવ તારીખે જ્યારે આ યાત્રા નીકળી ત્યારે મોરબી કાંડના કેટલાક જે પીડિતો હતા એ એની અંદર જોડાયા હતા. એના પછી રાજકોટમાં બી એકા દુકા જે લોકો હતા એ પણ જોડાયા. એના પછી સતત તમે વાત કરો સીધી રીતે આવો જે કાર્બોસેલમાં જે
પણ અનિલ, જે પીડિતોની આપ વાત કરી રહ્યા છો, પીડિતોની સાથે એ શા માટે ન જોડાયા? એક સવાલ એ થાય કે શું એમને પણ ખબર છે કે જે તે પક્ષ અને વિપક્ષ સાથે અમે તો માંગ કરી કરીને થાકી ગયા, કોઈ પણ નેતાઓ કે કોઈ પણ પક્ષ અમારી સાથે આવે છે તો ફક્ત અને ફક્ત અમારી જે આપવીતી છે તે લોકો સમક્ષ મૂકે છે, પરંતુ અમને તો ન્યાય અપાવવા માટે જાણે કોઈ સક્ષમ છે જ નહીં. કોર્ટ ઉપર તેમને વિશ્વાસ છે માટે તેઓ કોર્ટમાં લડી રહ્યા છે. નબળો પ્રતિસાદ મળ્યો છે એનો મતલબ એવો થઈ રહ્યો છે કે લોકો પોતાના પ્રશ્નો હવે મૂકવા માટે તૈયાર નથી કે પછી કોંગ્રેસની નીતિ રણનીતિ સ્પષ્ટ ન હતી?
કોંગ્રેસની નીતિ સ્પષ્ટ હતી અને એ જ પરિણામ છે માનસી. એવું બિલકુલ ન કહી શકાય કે લોકોએ વિશ્વાસ ન મૂક્યો.
હમ
જ્યારે તમામ ઘટનાક્રમ થયું અને તમામ લોકોએ આ વાત કરી કે અમને ન્યાય મળવું જોઈએ, ત્યારે ભાજપના કોઈ વ્યક્તિ ત્યાં નહોતા, તમને ખ્યાલ હોય.
હમ
જ્યારે આ ઘટનાક્રમ થયું ત્યારે સ્વયં પ્રચારમાં હતા જે આપણા પુરુષોત્તમ રૂપાલા છે, અને પછી ઘટનાક્રમ થાય છે અને પછી તેઓ રાજકોટ આવે છે. તમામ નેતાઓ ભાજપના ત્યાં ભાગતા દેખાય છે અને મેયર તો તમે જોયો જ હશે, જ્યારે પત્રકારોએ પૂછ્યું ત્યારે કેવી રીતે તે ભાગ્યા અને કોના ટુ વ્હીલર ઉપર તે ગયા. સવાલ એ છે કે ઘણી વખત રાજનીતિ પોતાની રીતે કામ કરતી હોય અને રાજનીતિના કારણે ઘણા વખત લોકોને ન્યાય મળતું હોય છે. આ કેસમાં પણ તમે એ જુઓ કે કોઈ પણ વ્યક્તિ એક વ્યક્તિ જે ગુંડો છે, જેને તમે કહો ગણેશ ગોંડલ, એ વ્યક્તિના સમર્થનમાં જો દસ ગામો બંધ થતા હોય, પણ જ્યારે આ લોકો ગુજરી ગયા અને કોંગ્રેસે કીધું કે તમે બંધ રાખો, તો એ લોકોને આજીજી આજીજી કરવી પડી કે રાજકોટ બંધ રખાય. ગુંડાના સમર્થનમાં ગામ લોકો કે એમના સમર્થકો બંધ રાખે, પણ આમાં સમર્થનમાં કોંગ્રેસે આખું અભિયાન ચલાવવું પડ્યું હતું. એ વાત હકીકત છે. સવાલ એ હતું કે કોંગ્રેસે જે પ્રયત્ન કર્યા એનો ફાયદો એ થયો હતો કે તમામ ફેમિલીને ગાડીમાં ભરીને બીજેપી વાળા સીએમને ત્યાં લઈ આવ્યા, ગાંધીનગર લઈ આવ્યા અને આશ્વાસન અપાવવાનો પ્રયત્ન કર્યો કે અમે જે કરવાના કરવાના છીએ.
જી
અને પહેલા તમામ ઘટનાક્રમ થઈ નહોતી, કારણ કે ભાજપને લાગતું હતું કે જો આ સ્થિતિ થશે અને કાલ ઉઠીને એક મેસેજ એવો જતો રહેશે કે કોંગ્રેસ આ તમામ વસ્તુ કરી રહી છે, રાજનીતિક લાભ એને આગામી દિવસોમાં મળશે, એના પ્રયત્નો ભાજપે જરૂરથી કર્યા અને ભાજપ એમાં ક્યાંક ને ક્યાંક સફળ રહી છે એવું લાગે છે, કારણ કે પરિવારો જો પૂરા જોડાવા જોઈએ એ નહોતા જોડાયા.
જી ઓકે હમ બિલકુલ. ઓકે, બિલકુલ અનિલ, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.
માનસી.
તો આખરે જે રીતે અમારા સહયોગીએ આખું ઘટનાક્રમ જણાવ્યો અને આ જે ન્યાય યાત્રા હતી તે નબળી સાબિત ક્યાં પડી તે વાતનો પણ ઉલ્લેખ કર્યો. હવે વાત કરીશું, સંવાદદાતા ધવલ જોડાયા છે તેમની સાથે. ધવલ, થોડી વારની અંદર આજે યાત્રા છે તે કોંગ્રેસ ભવન પહોંચવાની છે, ત્યાં કેવો માહોલ છે, કયા કયા નેતાઓ છે જે સામેલ થવાના છે?
જી ચોક્કસથી કૃષ્ણા, થોડીક જ વાર એટલે કે આશરે સાડા બાર વાગ્યાથી એક વાગ્યાની વચ્ચે જે યાત્રા છે તે કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચશે. એટલે કે કહી શકાય કે સરખેજથી જ્યારે યાત્રા શરૂ થઈ હતી ત્યારે યાત્રાની અંદર વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિત રાષ્ટ્રીય સેવા દળના અધ્યક્ષ જેના નેજા હેઠળ આ સમગ્ર યાત્રા નીકાળવામાં આવી છે તેવા લાલજી દેસાઈ છે, સાથે જ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ સાથે જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ કોર્પોરેશનના જે અધિ કોર્પોરેટરો છે અને અમદાવાદ શહેરના જે વોર્ડના પ્રમુખો છે તે તમામે તમામ લોકો આ યાત્રામાં જોડે જોવા મળી રહ્યા છે. સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ ઓફિસ ખાતે અત્યારે હાલ જે યાત્રા આવી રહી છે તે યાત્રાને વધારવા માટે અનેરો ઉત્સાહ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓની સાથે જે સામાન્ય પબ્લિક હોય તે સામાન્ય પબ્લિક પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવેલી હાલ જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે ગુજરાતમાં જે ઘટનાઓ બની છે તે તમામે તમામ ઘટનાઓને ન્યાય મળી રહે તે માટે એ ન્યાય યાત્રાનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ દ્વારા નવમી ઓગસ્ટના રોજ મોરબીથી આ ન્યાય યાત્રા જે નીકળી હતી, મોરબી, રાજકોટ, થાન, સુરેન્દ્રનગર થઈને આજે અમદાવાદ ખાતે આવશે અને ગઈકાલ આવતીકાલે ગાંધીનગર ખાતે યાત્રાનું જે છે તે સમાપન કરવામાં આવશે. તેને જ લઈને અત્યારે હાલ કોંગ્રેસ કાર્યાલય ખાતે અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે, કાર્યકર્તાઓમાં પણ થનગનાટ જોવા મળી રહ્યો છે આ જે યાત્રા છે તેને વધારવા માટે. પરંતુ યાત્રાની વાત કરવામાં આવે તો ત્યાં મોરબીના પીડિત પરિવારોને યાત્રાના જે નેતાઓ હતા તે લોકો મળ્યા હતા, રાજકોટના જે પીડિત પરિવાર છે તેમને પણ મળ્યા હતા. ત્યાં ક્યાંક ને ક્યાંક વિવાદ પણ થયેલો જોવા મળતો હતો. ત્યારે લાલજી દેસાઈએ સૂચક નિવેદન પણ મીડિયા સમક્ષ એવું આપ્યું હતું કે આ જે પરિવાર છે તે આગામી કોર્પોરેશન અને વિધાનસભાની જે ચૂંટણીઓ આવશે તેની અંદર ઉમેદવાર તરીકે જોવા મળશે. આ કંઈક નિવેદન ખૂબ જ સૂચક નિવેદન લાલજી દેસાઈનું ગણી શકાય. ત્યારબાદ જ્યારે પંદરમી ઓગસ્ટની આજુબાજુ જે યાત્રા છે તે સુરેન્દ્રનગર ખાતે પહોંચી હતી, ત્યાં એક વિવાદ જોવા મળ્યો હતો. ત્યાં આગળ પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ મકવાણા, લાલજી દેસાઈ સહિત જે પાંચ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તમામ ઉપર એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી. જે વીર સાવરકરનો મુદ્દો હતો તે પણ આ યાત્રામાં નડેલો જોવા મળ્યો હતો, એટલે ત્યારે પણ આ નેતાઓ ઉપર ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. ત્યારબાદ વિરમગામ થઈને સાણંદ થઈને યાત્રા અત્યારે હાલ અમદાવાદ ખાતે આવી પહોંચી છે. અમદાવાદના ગાંધી આશ્રમ ખાતે સાંજે પાંચ વાગ્યાની આસપાસ જે છે તે સંધ્યા ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યાં આગળ કોંગ્રેસના તમામે તમામ નેતાઓ બેસીને જે ભજન છે તે કરવામાં આવશે, તો પ્રાર્થના સભા કરવામાં આવશે. ત્યારબાદ યાત્રા આગળ વધીને જે નેતાઓ છે સુભાષ બ્રિજ થઈને જે પાવર હાઉસ થઈને ચાંદખેડા ખાતે જશે અને ચાંદખેડા ખાતે પોતાનું જે રાત્રિ રોકાણ છે તે કરશે. ચાંદખેડાથી રાત્રિ રોકાણ કર્યા બાદ વિસર્ગ પેટ્રોલ પંપ થઈને આ યાત્રા જે છે તે ગાંધીનગર ખાતે પહોંચશે અને ગાંધીનગર ખાતે જનસભાનું આયોજન છે તે પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે બીજી બાજુ કહી શકાય કે આ
ધવલ, જે આયોજનની આપે વાત કરી છે, પરંતુ આ બધાની વચ્ચે જે ન્યાય યાત્રા નીકળી, પરંતુ આ ન્યાય યાત્રાનું જે નબળું પ્રતિસાદ મળ્યો છે તેના અંગે શું કોંગ્રેસ મંથન કરશે ખરું?
જી ચોક્કસથી નબળો પ્રતિસાદ આ ન્યાયયાત્રાને મળતો જોવા મળી રહ્યો હતો. ક્યાંક વિરોધ પણ ન્યાયયાત્રાનો જે પરિવાર છે તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. નબળો પ્રતિસાદ એટલે કહી શકાય કે આગામી જે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને કોંગ્રેસ મનોમંથન પણ કરી રહી છે. તેને જ લઈને આ ન્યાયયાત્રા પણ કાઢવામાં આવી હતી. પરંતુ ક્યાંક કોંગ્રેસના નેતાઓને આશા હતી કે રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી આ ન્યાયયાત્રાની અંદર જોડાશે, પરંતુ હજી સુધી જે પહેલા માહોલ બન્યો હતો, જે સમયે કોંગ્રેસ કાર્યાલય ખાતે પથ્થરમારો ની ઘટના બની હતી ત્યારે રાહુલ ગાંધીએ પણ કહ્યું હતું કે આગામી દિવસોમાં હું ગુજરાત આવીશ, પરંતુ તે નેતાઓ નથી આવે તેના કારણે ક્યાંક પ્રતિસાદ ઓછો મળ્યો તેવું પણ જોવા મળ્યું. કારણ કે રાષ્ટ્રીય નેતા આવતા હોય તો તેને જોવા માટે પણ, તેને સાંભળવા માટે પણ લોકો આવતા હોય છે, પરંતુ સ્થાનિક નેતાઓ દ્વારા જે યાત્રા કાઢવામાં આવી તેને લઈને ક્યાંક ને ક્યાંક યાત્રાને બહોળો પ્રતિસાદ નથી મળેલો જોવા મળતો.
જી બિલકુલ,
રાજકોટની અંદર પણ પરિવારોને નારાજગી વ્યક્ત કરી હતી કે જે નેતાઓ છે તે પોતાનું રાજકારણ છે તે રાજકારણ કરવા માટે આવતા હોય છે, પરંતુ અમને ફક્ત ને ફક્ત ન્યાયતંત્ર ઉપર ભરોસો છે.
જી
ન્યાયતંત્ર જે રીતની કાર્યવાહી કરશે તે અમને મંજૂર હશે, એટલે કે ત્યાં વિરોધ પણ કરવામાં આવ્યો હતો. જી.
બિલકુલ, આપ જોડાયા અને વિગતો.